ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા બ્રિજ નિર્માણ પામી ખુલ્લા મૂક્યા બાદ વિવાદોમાંથી બહાર આવી શક્યો નથી આ બ્રિજ પર છાસ વારે અકસ્માતની ઘટનાઓ સર્જાતી રહે છે તેવામાં ગત તારીખ 14 ફેબ્રુઆરી 2024 ના રોજ નર્મદા બ્રિજ પરથી પસાર થતી કારને પાછળથી માતેલા સાંઢની જેમ ધસી આવેલ એસટી બસે ટક્કર મારી હતી જેના કારણે કાર ડિવાઇડર પર ચડી સ્ટ્રીટ લાઇટના પોલ સાથે અથડાઈ હતી આ અકસ્માતમાં સ્ટ્રીટ લાઈટ નો પોલ નમી ગયો છે જેને આજે એક મહિનો વીતી ગયો છે તેમ છતાં આ સ્ટ્રીટ લાઈટ નો પોલ માત્ર ચાર નટ બોલ્ટ સાથે જતા આ વીજ પોલ નો બેઝ પણ ઉખડી રહ્યો હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે તો બીજી તરફ આ બ્રિજ ઘણી લાઈટો બંધ હોવાના કારણે થોડા દિવસ અગાઉ એક ભેંસનું પણ અજાણ્યા વાહનની ટક્કરે મોત નીપજ્યું હતું ત્યારે અકસ્માતનું કેન્દ્ર બિંદુ બનેલા નર્મદા મૈયા બ્રિજ પર બંધ અને બિસ્માર વીજ પોલના કારણે વધુ અકસ્માતની તંત્ર જાણે રાહ જોતું હોય તેવું ફલિત થઈ રહ્યું છે જો કે હવે તંત્ર દ્વારા વહેલી તકે સ્ટ્રીટ લાઇટના બિસ્માર પોલને ઉતારી લેવામાં આવે તેમજ કેટલીક બંધ સ્ટ્રીટ લાઇટોને શરૂ કરવામાં આવે તો અકસ્માતની નવી ઘટનાને અટકાવી શકાય તેવું વાહન ચાલકોનું માનવું છે એક મહિના ઉપરથી નર્મદા મૈયા બ્રિજ ઉપર લાગેલી લાઇટો બંધ હાલતમાં છે લાઇટો બંધ હોવાના કારણે નર્મદા મૈયા બ્રિજ સતત ચર્ચામાં રહેલો છે શરૂઆતથી જ નર્મદા મૈયા બ્રિજ જુઓ તો થોડા અંતરે બંધ તો થોડા અંતરે ચાલુ લાઇટો સતત રહેલી છે હાલ એક માસ પૂર્વ પહેલાં એક એસટી બસ દ્વારા અકસ્માત થયેલું તે દ્વારા એક આ પોલની સાથે એસ બસ ટળાયેલી અને એના થકી આ પોલ વાંકો વળી ગયેલ વળી ગયેલો પોલ એટલી ખરાબ પરિસ્થિતિમાં છે કે ગમે ત્યારે પડી જાય અને મોટું અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ છે તો તંત્ર એવી રાહ જોઈ રહી છે કે આ પોલ પડે ને કોઈ બહુ મોટો અકસ્માત થાય કે કોઈ બહુ મોટી દુર્ઘટના ઘટે એવી રાહ જોઈ રહી છે ખરેખર રાહદારીઓ તેમજ વાહન ચાલકો દ્વારા આ પોલને ઉતારી લેવામાં આવે તાત્કાલિક ધોરણે અને આ જે લાઇટો સતત બંધ છે તેને ચાલુ કરવામાં આવે હમણાં પણ થોડા દિવસ પહેલાં ભેંસો ઉપર ચડી આવી હતી આ બ્રિજ પર અને બ્રિજ પર ભેંસને પણ ટક્કરવામાં ટક્કર મારવામાં આવેલી ને તે ભેંસ પણ મૃત્યુ પામેલી અંધારાના કારણે કંઈક પણ થઈ શકે છે તો આ બ્રિજ પર લાઇટો ચાલુ કરવામાં આવે અને આ જે અકસ્માતના કારણે વળી ગયેલ પોલ છે તે તમે જોઈ શકો છો કે નીચેથી વાંકો વળી ગયો છે અને ત્યાંથી તૂટવાની પરિસ્થિતિમાં થઈ ગયો છે તો આ પોલને ઉતારી લેવામાં આવે તે બી મારી તેમજ વાહન ચાલકોની માંગ છે